માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. જેતપુરથી સત્તર કિલોમીટર દૂર મેવાસા ગામ છે. આ મેવાસા ગામ અત્યારે સમાચારમાં એટલે છે કે આ ગામની પચાસ વર્ષ જૂની શાળા એકદમ જર્જરિત થઈ ગઈ હતી અને સરકારી ધોરણે એનું કામકાજ થતું આગળ નહોતું વધતું, એટલે ગામ લોકોએ નિર્ણય કર્યો, ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ગામના આગેવાનોએ સાથે મળી એની માટે ફંડ કર્યું અને ફંડમાંથી સ્કૂલનું કામ શરૂ થયું. ફંડ ઘટ્યું તો ભાગવત સપ્તાહનું પણ આયોજન થયું અને એમાંથી પણ આ સ્કૂલનું કામ બહુ સરસ રીતે પૂરું થવાનું છે. એટલે ગામે એક બહુ દાખલો બેસાડ્યો છે. બહુ મહત્વની વાત આ છે કે ગામ લોકો ધારે તો શું કરી શકે એનો એક દાખલો મેવાસા ગામે આપ્યો છે. અને આ સ્કૂલની સ્કૂલ ફરીથી નવસર્જન થાય એટલે જરૂર હતી કે આજુબાજુના પાંચ સાત ગામોના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે ને કોઈ ફી લેવાતી નથી, એટલે આ બહુ મહત્વનું હતું કે આ સ્કૂલનું નવસર્જન થાય. આપણે આ નવસર્જન વિશે વાત કરવી છે. વાત કરવા માટે આગેવાનો જયેશભાઈ વસોયા અને ગોપાલભાઈ
જયેશ જયેશભાઈ સાવલિયા.
જય
જયેશભાઈ સાવલિયા, ગોપાલભાઈ જાગાણી આપણી સાથે જોડાયા છે.
જયેશભાઈ સાવલિયા.
આપ બંનેનું સ્વાગત છે. નમસ્કાર. જી
નમસ્કાર.
નમસ્કાર.
જી, પહેલા તો એ કહો કે આ શાળા કેટલા વર્ષ જૂની છે અને જર્જરિત થઈ જવાનું શું કારણ હતું? કારણ કે પાંચ સાત ગામોના વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે.
જી સાહેબ, શાળા તો અંદાજે પચાસ વર્ષ જૂની છે.
હાજી,
ઓગણીસો પંચોતેર થી શાળા,
એક સાત ઓગણીસો પંચોતેર સ્થાપના દિવસ છે.
Okay okay okay.
એટલે બહુ જૂનું બિલ્ડિંગ થાય એટલે જર્જરિત તો થવાનું જ છે.
અને હા, બરાબર બરાબર. પણ આજુબાજુના કેટલા ગામોના કેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે?
આજુબાજુના પાંચ થી છ ગામને જોડતી શાળા છે.
મને લાગે જાંબુડી, હરિપુર, જેપુર, ભાદરા આ બધા ગામોના વિદ્યાર્થીઓ આવે.
અને જી
રબારિકા, હરિપર, વાળા ડુંગરા, જાંબુડી, જયપુર, મેવાસા.
જી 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 જી,
જી, અને એકસો પચાસ ની આસપાસ સંખ્યા છે.
વાહ. અને ધોરણ એક થી આઠ સુધી છે?
નહીં નહીં, હાઈસ્કૂલ છે એટલે
ના ના, હાઈસ્કૂલ છે સાહેબ,
અરે વાહ,
એમાં નવ ને દસ ધોરણ બે આવશે.
ઓકે. અને આ આનું સંચાલન ટ્રસ્ટ દ્વારા થાય છે કે સરકાર દ્વારા જ થાય છે?
ટ્રસ્ટ વાળા.
ટ્રસ્ટ દ્વારા સંચાલન થાય છે.
Okay okay okay. તો હવે મને, કારણ કે મને મેં એવું વાંચ્યું કે જર્જરિત શાળા હોવાના કારણે સ્કૂલને કોઈ આશ્રમ કે મંદિરમાં ત્યાં કામચલાઉ ધોરણે તબદીલ કરી છે?
આ સ્થળાંતર કરી હતી ત્યાં.
અત્યારે અમારા ગામમાં રામબાપાની પૌરાણિક જગ્યા છે,
જી,
ત્યાં સ્થળાંતર કરેલ છે છેલ્લા ચાર થી પાંચ વર્ષ થયા.
ચાર પાંચ વર્ષથી. ઓકે,
હા, શિક્ષણ કાર્ય ન્યા ચાલુ છે.
બરાબર બરાબર. તો પછી આ કઈ રીતે ખ્યાલ આવ્યો કે આ આખી સ્કૂલનું નવસર્જન કરવું જોઈએ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, કઈ રીતે આ વિચાર થયો?
આ
અમે એક નાની એવી મીટિંગ બોલાવી હતી, ભૂતપૂર્વ વિદ્યાર્થી ને ગામના જે નવયુવાનો હે, પછી બધાનો એકમત થયો કે આપણે ફંડ ભેગું કરીએ, એમાંથી આગળ આપણે સ્કૂલનું નવનિર્માણનું આયોજન.
જી, બરાબર.
અમે બે વર્ષથી આ વિચારતા હતા કે હવે આપણે આમાં શું કરી શકીએ, કઈ રીતે કરી શકીએ, ખર્ચો બહુ જાજો છે.
જી
એટલે પછી આવી રીતના મિટિંગ ભેગી કરીને એવો વિચાર આવ્યો કે ફંડ એકત્ર કરી અને જેટલું થાય એટલું આપણે બિલ્ડિંગનું રિનોવેટ કરીએ.
જી જી ઓકે ઓકે. અને કેટલું ફંડ થયું, કેટલા સમયમાં થયું?
હા, અંદાજિત છેલ્લા બે મહિનામાં ત્રીસ લાખ જેવું ફંડ થયેલ છે.
ક્યાં બાત છે, વાહ વાહ, બહુ અદ્ભુત.
પેલા તો સમગ્ર ભૂતપૂર્વ જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ સ્ટાફ, આ બધાને વાત કરી, બધાને મળ્યા અને
ને એકબીજાનો કોન્ટેક્ટ કર્યો. છેલ્લા માનો કે તમે ઓગણીસો પંચોતેર થી બે હજાર વીસ સુધીના જે વિદ્યાર્થી અહીંયા ભણી ગયેલા છે એનો કોન્ટેક્ટ કર્યો
જી,
અને બાકીનો ગ્રામજનોનો સહયોગ મળ્યો.
બરાબર. અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો કેવો પ્રતિભાવ મળ્યો?
ના, બહુ સારો પ્રતિભાવ મળ્યો છે.
ઓકે. અને કેટલા ત્રીસ લાખ નું ફંડ ભેગું થયું?
આ ત્રીસ લાખ નું ફંડ ભેરું થઈ ગયેલ છે
હા,
ઓકે.
અને ચાલીસ થી બેતાલીસ લાખ નો અમારે અંદાજ છે આ નવા બિલ્ડિંગ માટેનો. હજી ચાલુ જ છે ફંડ.
અને ક્યારથી આ નવસર્જન ક્યારથી શરૂ થયું?
છેલ્લા ત્રણ મહિનાથી અમે ચાલુ કર્યું.
ઓકે. અને કેટલું કામ થયું અત્યાર સુધી?
અત્યારે સ્લેબ ભરાઈ ગયો છે, હવે પ્લાસ્ટર ટાઇલ્સ બાકી છે.
જી, બરાબર બરાબર. અને શું શું સુવિધાઓ પહેલા હતી ને હવે એમાં કઈ ફેરફાર થયો છે કે કેમ?
ના, એમાં હવે હજી નવું બિલ્ડિંગ બનશે, એમાં C C T V camera, garden, laboratory એ બધું,
એનું જે લેબોરેટરી, ગાર્ડન, સીસીટીવી કેમેરા, ત્યાર પછી જે પ્લે ગ્રાઉન્ડ અને ગ્રાઉન્ડ જે ખુલ્લું હતું તે વંડો ફરતો વંડો કરીને ગ્રાઉન્ડ પેક, ડેલા પેક ગ્રાઉન્ડ થશે.
પ્લેગ્રાઉન્ડ
બરાબર બરાબર. પછી આ તમે કહો છો કે ત્રીસ લાખ એકત્ર થયા, તો બાકીના પૈસા કઈ રીતે થશે?
હજી હજી ચાલુ છે, ફંડ ચાલુ છે અમારે.
અમે આવી રીતના વાત કરીએ છીએ, આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું હતું, આવી રીતના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અને બધાને વાત કરતા જાય છે ને એવી રીતના થોડો થોડો ફંડ ચાલુ જ છે.
રોજ થોડું થોડું ફંડ આવે આવે જ છે.
વાહ, ક્યાં બાત હે. અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બહુ સારા પદ ઉપર ગયા હોય એવા કોઈ વ્યક્તિઓ ખરા?
બિપિનભાઈ અડવાણી, ગોપાલ નમકીન.
બિપિનભાઈ અડવાણી, ગોપાલ નમકીન.
ઓ નમકીન, ગોપાલ નમકીન વાળા.
હા, અમે શરૂઆત જ ત્યાંથી કરી હતી.
વાહ, કેટલો એમણે ફંડ આપ્યું?
અને ટોટલ સિમેન્ટ એની છે.
અરે વાહ, ક્યા બાત હૈ.
A to Z, A to Z સુધીની ટોટલ જે સિમેન્ટ છે એ બિપિનભાઈની.
જી, એવા કોઈ બીજા વિશિષ્ટ વ્યક્તિઓ?
આ એક આપણે ચંદ્રેશભાઈ યોગી કન્સ્ટ્રક્શન,
જી જી, બરાબર, ઓકે.
યોગી કન્સ્ટ્રક્શન જેતપુર, પરસોત્તમભાઈ કોકિયા છે રાજકોટ.
હાજી હાજી,
પછી અમારા ગામના જે ઘણા વિદ્યાર્થી રાજકોટ, એ બધાને બહુ સારો સહયોગ મળ્યો.
વાહ વાહ. અને તમે બંને શાળાના વિદ્યાર્થીઓ હતા કે?
હા, અમે શાળા ભૂતપૂર્વ વિદ્યાર્થી જ છીએ.
ભૂતપૂર્વ વિદ્યાર્થી.
ક્યાં બાત હે, ઓ. તો અત્યારે બંને બંને શું કરો છો ને ક્યાં તમારો વસવાટ છે?
અત્યારે અમે મેવાસા જ રહીએ, ખેતી કામ કરીએ.
અરે વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. પણ પણ કારણ કે આવું બહુ ઓછા ઓછી જગ્યાએ બનતું હોય છે. મેવાસા કેટલી મેવાસાની કેટલી વસ્તી હશે? હલો,
હલો.
હાલો.
તમારો વિડીયો નથી, વિડીયો ઓન કરી દો વિડીયો. હાજી હાજી, મેં કીધું ભાગવત સપ્તાહનું પણ તમે આયોજન કર્યું આ સ્કૂલના લાભાર્થે. હલો હલો, હા
હાલો.
હા,
અમારે ભાગવત સપ્તાહનું અમારે ગામનું જ ગ્રુપ છે, સરદાર ગ્રુપ. અમે ભાગવત સપ્તાહ દર ત્રણ વર્ષે તો બેસાડીએ જ છીએ.
હાજી,
એટલે દર ત્રણ વર્ષે બેસાડીએ, એમાંથી આ ચોથી સપ્તાહ છે. એટલે આ વખતે અમને એવો વિચાર આવ્યો કે આપણે આ ગામનું એક સારું કાર્ય કરીએ છીએ, તો ભાગવત સપ્તાહમાં જે કઈ કઈ એકત્રિત થાય
બરાબર, જી જી,
તો એ આ હાઈસ્કૂલના ફંડ ફાળામાં જમા કરાવી દઈએ.
વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. ના, બહુ અદ્ભુત આયોજન કહેવાય અને ગામના બધા સાથે મળીને કરે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને એમાં સહયોગ મળે, બહુ મોટી વાત છે. અને આવી શાળાઓ પાછી આવી રીતે નવસર્જન પાવે એટલે મેવાસા ગામે બીજા ગામો માટે પણ એક પ્રેરણારૂપ કિસ્સો પૂરો પાડ્યો છે. આ બહુ મહત્વની વાત છે. અને આ બંને અમારી સાથે જોડાયા અને આ ગામની સ્કૂલના નવનિર્માણની વાત કરી. તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
ખૂબ ખૂબ thank you સાહેબ, thank you.
Thank you સાહેબ.